જોન્ડિયર 5036 ટ્રેક્ટર માલિકને સાવ સસ્તી કિંમતમાં વેચવાનું છે. તેની A to Z માહિતી આ જ વિડીયોમાં આપી દેવામાં આવશે, તેથી આ વિડીયો અંત સુધી જોતા રહેજો. આ ટ્રેક્ટર 39 હોર્સ પાવરમાં જોવા મળી જશે. જો તમારે આ ટ્રેક્ટરની ખરીદી કરવી હોય તો રૂબરૂ સ્થળ પર જઈ ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કરી પણ ખરીદી કરી શકો છો. અને જો તમે રૂબરૂ સ્થળ પર જોવા કે લેવા જાઓ તો માલિકનો કોન્ટેક કર્યા વગર ન જવું, કારણ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. તેથી એકવાર માલિકનો કોન્ટેક જરૂરથી કરી લેજો. માલિકનો કોન્ટેક નંબર વિડીયોમાં આગળ આપી દેવામાં આવશે, તેથી આ વિડીયો અંત સુધી જોતા રહેજો. આ ટ્રેક્ટરના ગેર હાઇડ્રોલિક 100% વર્ક કરે છે, તેમાં કોઈપણ જાતનો ફોલ્ટ જોવા મળશે નહીં. તે કંપની પીસ, કંપની ફિટિંગ જોવા મળી જશે. આ ટ્રેક્ટરનું એન્જિન 100% પાવરફુલ છે, તેમાં કોઈપણ જાતનો ફેરફાર જોવા મળશે નહીં. અને આ ટ્રેક્ટરમાં હાલ એક પણ રૂપિયાનો ખર્ચ નથી રહેતો તેવું માલિકનું કહેવું છે. આ ટ્રેક્ટરનો વીમો, પાર્સિંગ બધું જ ચાલુ જોવા મળી જશે. આ ટ્રેક્ટરના ટાયરની કન્ડિશનની વાત કરીએ તો તે 70% જેવા જોવા મળી જશે. આ ટ્રેક્ટરનું લાઇટ, વાયરિંગ બધું જ ચાલુ કન્ડિશનમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરના સીટ કવર સાથે બધું જ સારી કન્ડિશનમાં છે. આ ટ્રેક્ટરની બેટરી પણ નવી છે. આ ટ્રેક્ટરનો વીમો, પાસિંગ બધું જ ચાલુ છે, તેમાં કોઈ પણ જાતનો ફેરફાર જોવા મળશે નહીં. આ tractor side gear, oil brake સાથે જોવા મળી જશે. આ ટ્રેક્ટર વન ઓનરમાં જોવા મળી જશે, એક જ માલિકે ચલાવેલું રહે છે. આ ટ્રેક્ટર તમને company fitting, company piece, company લુકમાં જોવા મળી જશે, તેમાં કોઈ પણ જાતનો ફેરફાર કરવામાં આવ્યો નથી. આ ટ્રેક્ટરનું મોડલ 2012નું રહે છે અને આ ટ્રેક્ટરની કિંમત માત્ર 1,75,000 રાખવામાં આવી છે. તે ફિક્સ નથી, તેમાં રૂબરૂ સ્થળ પર જતાં થોડો ઘણો ફેરફાર કરી દેવામાં આવશે. આ ટ્રેક્ટરના માલિક શૈલેષભાઈ અને દકુભાઈ છે, તેમના નંબર સ્ક્રીન ઉપર આપી દેવામાં આવશે, તેથી તેમને ફોન કરી વધુ વિગત જાણી શકો છો. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક, શેર જરૂરથી કરી દેજો અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, તેથી તમને આવા અવનવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. જો તમારે પણ કોઈ પણ પ્રકારની વસ્તુની જાહેરાત મૂકવી હોય તો સ્ક્રીન ઉપર આપેલ વોટ્સએપ નંબર પર બધી જ વિગત મેસેજ દ્વારા જણાવી દેવી, તેથી તમારી જાહેરાત એકદમ ફ્રીમાં મૂકી આપવામાં આવે.